પાટણમાં જેદી સિદ્ધરાજ સોલંકીનું રાજ ચાલતું હતું અને સિદ્ધરાજ સોલંકીના રાજ્યમાં એવું તો સુખ હતું કે માણસો તો દૂર પણ દેવી દેવતાઓ પણ ઘણીવાર વેશ પલટો કરી અને આ રાજાઓના ટોળામાં આવી અને બેસી જતા. અને મિત્રો, તો એવી જ એક ઘટના સિદ્ધરાજ સોલંકીની રાજસભામાં મારી વીસ ભુજાળી ચામુંડા એક વૃદ્ધ ભાટડીનું રૂપ લઈ અને આવે છે. અને મિત્રો, પછી જે ઘટના બને છે તે ખરેખર જોવા જેવી છે. તો ચાલો મિત્રો, આ સત્ય ઘટનાને વિસ્તારથી જોઈએ. મિત્રો, જ્યારે સિદ્ધરાજ સોલંકીનું પાટણમાં રાજ ચાલતું હતું ત્યારે પાટણમાં આ સિદ્ધરાજસિંહના ભાણે જગદેવસિંહ પરમાર પણ તેમની સાથે રહેતા પાટણમાં. અને ત્યારે જ્યારે મિત્રો સિદ્ધરાજ સોલંકી અને જગદેવસિંહજી પરમાર આકડાઠાટ ડાયરો ભરી અને સિંહાસન ઉપર બેઠા હોય ત્યારે ચારણ અને ગઢવી દુહા ઉપર દુહા બોલતા હોય અને એક એક દુહે અફીણ અને કહુંબાની અંજળીઓ ઘોળાતી હોય છે અને ડાયરામાં લોકો મસ્ત બની અને ડોલી ઉઠતા હોય છે. અને આવો સિદ્ધરાજ સોલંકીનો હાકડા ઠાઠ ડાયરો ભરાતો. પણ મિત્રો, એકવાર આવો જ ડાયરો ભરી અને એક બાજુ સિદ્ધરાજ સોલંકી બેઠા છે અને બીજી બાજુ ગાદી ઉપર તેમના ભાણેજ જગદેવસિંહજી પરમાર બેઠા છે અને અફીણ કહુંબા થઈ રહ્યા છે. ત્યારે એ ડાયરામાં છેલ્લેથી એક ભાટડી આવી અને ભાટડી કેવી તો કાળો પછેડો ઓઢ્યો છે અને માથે ચાંદીના છાપરા જેવા સફેદ વાળ છે અને ડોકમાં માળા રહી ગઈ છે અને પગમાં કડલા છે અને છનન છનન કરતી ડાયરાની વચ્ચોવચ્ચ થઈ અને નીકળી. અને જ્યાં સિદ્ધરાજ સોલંકી અને જગદેવસિંહજી પરમાર જ્યાં પાસ પાસે સિંહાસન ઉપર બેઠા હતા ને તેમની પાસે જઈ અને ભાટડીએ બંને મહાપુરુષોને માથે હાથ મૂકી અને આશીર્વાદ દીધા. પણ કેવા આશીર્વાદ? તો ભાટડીએ પોતાનો જમણો હાથ જયદેવસિંહજીના માથે મૂક્યો અને ડાબો હાથ સિદ્ધરાજસિંહજીના માથે મૂક્યો. અને ત્યારે જગદેવસિંહજીના માથે જમણો હાથ અને સિદ્ધરાજસિંહજીના માથે ડાબો હાથ આવ્યો એટલે સિદ્ધરાજસિંહ સોલંકી મનમાં વિચાર કરે છે કે હું પાટણનો ગાદીપતિ રાજા છું તો મારા માથે ડાબો હાથ અને મારા ભાણેજ મારા રાજ્યમાં રહે છે જગદેવસિંહજી પરમાર, અને એ મારા ભાણેજ હોવા છતાં એમના ઉપર જમણો હાથ અને મારા ઉપર આવો આશીર્વાદ. પણ ભલે આજે તો ભાટડીને કાંઈ કહેવું નથી, કારણ કે હાલ કાંઈ કહીશ તો જગદેવસિંહજી પરમારને ખોટું લાગશે અને એ મારા ભાણેજ છે, માટે આજે જવા દો, પછી વાત. અને આમ પેલી ભાટડી તો આશીર્વાદ આપી અને નીકળી ગઈ. અને આમ કરતા કરતા બીજો દિવસ ઉગ્યો અને બીજા દિવસે પણ એવી જ રીતે સિદ્ધરાજસિંહજી સોલંકી રોજની જેમ આજે પણ ડાયરો ભરી અને બેઠા છે. અને આ વખતે ફરીવાર બીજા દિવસે પણ એ જ ભાટડી બની ઠણી અને આવી અને દરબારની વચ્ચે થઈ અને નીકળી. અને હજી સુધી જગદેવસિંહજી પરમાર ગાદી ઉપર આવ્યા તો નથી, છતાં પણ તેમની ગાદીના ઉપર બે હાથેથી ઉવારણા લીધા. ત્યારે સિદ્ધરાજસિંહ સોલંકીએ આદેશ કર્યો કે ઊભી રહેજે ભાટડી. ત્યારે ભાટડી ત્યાંની ત્યાં જ ઊભી રહી જાય છે કે બોલો મહારાજ. ત્યારે મહારાજ કહે છે કે હે ભાટડી, ગઈકાલે તું આવી હતી અને મને આશીર્વાદ આપ્યો હતો, ત્યારે જમણો હાથ તે જગદેવસિંહજી પરમારના માથે મૂક્યો મારા ભાણેજ ઉપર, અને ડાબો હાથ મારા ઉપર મૂક્યો, તો તે આવું કેમ કર્યું? અને હું આ પાટણનો ગાદીપતિ છું, તો જમણા હાથનો હકદાર હું છું, તો તે મારા ઉપર ડાબો હાથ કેમ મૂક્યો અને મારા ભાણુભા માથે જમણો હાથ મૂક્યો? ત્યારે ભાટડી કહે છે કે હે સિદ્ધરાજસિંહજી સોલંકી, સાંભળવું છે તારે કે જમણા હાથનો આશીર્વાદ મેં તને કેમ ના આપ્યો? કે હા, મારે સાંભળવું છે. તો કે સાંભળ, જે જગદેવ પરમાર આપે ને એવું દુનિયામાં કોઈ ના આપી શકે. ત્યારે સિદ્ધરાજ સોલંકી કહે છે કે જગદેવ પરમાર આપે એવું દુનિયામાં કોઈ ના આપી શકે એવું કેમ? અરે એ તો મારા રાજ્યમાં રહે છે અને મારું રાજ્ય છે અને મારું આટલું વિશાળ રાજ્ય હોવા છતાં પણ હું ના આપી શકું? કે ના રાજન, તમે જગદેવ પરમાર જેવું ના આપી શકો. ત્યારે સિદ્ધરાજ સોલંકી કહે છે કે અરે જગદેવ પરમાર તને જે આપે ને એનાથી હું તને ડબલ આપીશ. કે હે રાજન, વચન આપો. ત્યારે સિદ્ધરાજ સોલંકી પોતાનો જમણો હાથ આગળ કરી અને ભાટડીને વચન આપે છે કે જા પાટડી, જે જગદેવ પરમાર તને આપે ને તો હું એનાથી પણ બમણું તને આપીશ. અને ત્યારે ભાટડી કહે છે કે રાજન, વિચારી લેજો હો. કે વિચારીને જ બોલું છું. કે કાંઈ વાંધો નહીં, તો હમણાં જ હું પાછી આવું છું. અને આમ ભાટડી ત્યાંથી નીકળી અને નીકળીને પહોંચી કે જ્યાં જગદેવ પરમાર પોતાના ઓરડામાં તૈયાર થતા હતા અને તૈયાર થઈ અને દરબારમાં આવવાની તૈયારીઓ કરી. ત્યારે ભાટડી આ જગદેવ પરમારના ઓરડાની બહાર ઊભી રહી અને બૂમ પાડી કે આ ઓરડામાં જગદેવ પરમાર હાજર છે ખરા? અને મિત્રો, જગદેવ પરમારને એક નિયમ હતો કે સવારે તૈયાર થઈ અને ઓરડેથી નીકળી અને કચેરીમાં જાય એ સમયમાં સવાર સવારના પહોરમાં એમની પાસે જો કોઈ આવી અને કાંઈ પણ વસ્તુ માગી દે ને તો એ જગદેવ પરમાર હસતા મોઢે તેમને આપી દેતા, એવો એમનો નિયમ હતો. અને જ્યારે ઓરડાની બહાર આ ભાટડી આવીને એમ કહે છે કે જગદેવ પરમાર હાજર છે ઓરડામાં, અને ત્યારે જગદેવ પરમાર તૈયાર થઈ અને બેઠા હતા કચેરીમાં જવા માટે અને બોલ્યા કે હા હા, જગદેવ પરમાર હાજર છે, બોલો આઈ અને આવો તો ખરા. કે હે જગદેવ પરમાર, તારા આંગણામાં આવું તો ખરી, પણ હું જે માગું એ તું આપીશ? કે હા આઈ, આપીશ, અને આવો મારા આંગણે પધારો. અને આ ભાટડી ઓરડામાં આવે છે એટલે જગદેવ પરમાર બોલ્યા કે બોલો આઈ, તમારે શું જોઈએ છે? ત્યારે ભાટડી બોલી કે હે દરબાર જગદેવ પરમાર, મારા ઘરે એક જોશીડો આવ્યો હતો અને એ જોશીડાએ ટીપણામાં જોયું હતું અને પછી એ જોશીડાએ મને એમ કહ્યું કે જો તારા દીકરાનો કોઢ મટાડવા હોય ને તો કોઈ ચામુંડાનો સાચો સેવક હોય અને એ જો એનું માથું એની રીતે તને આપે અને એ લોહીને એક તાસમાં ભરી અને જો તારા દીકરાને તું લગાવી દે ને તો તારા દીકરાના બધા કોઢ મટી જાય. અને મિત્રો, એ ભાટડી બીજું કોઈ ન હતું પણ ચોટીલાના ભૂખરા ડુંગર ઉપર બેઠેલી મારી વીસ ભુજાળી ચામુંડા હતી. પણ આજે પરીક્ષા કરવા સ્વયં ભાટડીનું રૂપ ધારણ કરી અને સિદ્ધરાજ સોલંકીના રાજ્યમાં આવી હતી. અને ત્યારે મિત્રો, જગદેવ પરમારને ખબર નથી કે આ તો સાક્ષાત ભૂખરા ડુંગરવાળી મારી વીસ ભુજાળી ચામુંડા છે. છતાં પણ કહે છે કે ખાલી આટલું જ જોઈએ છે, ખાલી મારું મસ્તક જ જોઈએ છે ને? કે હા. અને કે હે રાજન, મને ખબર પડી છે કે તમે માં ચામુંડાના ખરા ઉપાસક છો. કે કાંઈ વાંધો નહીં આઈ. આટલું કહી અને ઓરડામાં જે બે દાસીઓ હતી તેમને કહે છે કે જાઓ મારી તલવાર લઈ આવો. અને પછી દાસીઓએ તલવાર આપી ત્યારે બીજી દાસીને કહ્યું કે એક તાંબાનો તાસ લઈ આવો. ત્યારે બીજી દાસી દોડી અને તાંબાનો તાસ લઈ અને આગળ મૂકે છે અને પછી હાથમાં તલવાર લઈ અને મિત્રો, રાજપૂત કોઈ દિવસ મોતથી ડરતા નથી અને બોલીને કોઈ દિવસ બીજું બોલતા નથી. અને પછી તો હાથમાં તલવાર લઈ અને ભાટડીને કહે છે કે હે આઈમાં, મારું જ્યારે મસ્તક પડી જાય ને પછી મને મારા દેહની સુરતા નહીં રહે, પણ મારું માથું પડી જાય ને પછી તમે મારા લોહીથી આ તમારો તાસ ભરી દેજો અને મારું ધર્મનું કાર્ય અધૂરું ના રહેવા દેતા. અને આટલું કહી અને તલવાર ઉગામી અને ત્રણ વાર જય ચામુંડા જય ચામુંડા અને ત્રીજી વાર જય ચામુંડા કહેતાની સાથે તો ગરદન ઉપર તલવારનો ઘા કર્યો. ત્યાં તો જેમ નારિયેળી ઉપરથી નારિયેળ હેઠું પડે ને એમ એક તલવારના ઝાટકે જગદેવ પરમારનું માથું ધરતી ઉપર ઢળી પડ્યું અને લોહી વહેવા લાગ્યું. ત્યારે આ દ્રશ્ય જોઈ અને ઓરડામાં ઊભેલી પેલી બે રાણીઓ રડવા લાગી અને કલ્પાત કરવા લાગી. એટલે ભાટડીએ બે રાણીઓને કહ્યું કે રોતી નહીં અને બંનેમાંથી એકે ઊંચો અવાજ ના કરતી અને આજે તો મારા દીકરાના કોઢ મટાડવા છે. મિત્રો, જોજો માં ભગવતી આજે કેવી પરીક્ષા કરે છે. અને પછી લોહીથી આખો તાસ ભર્યો અને જગદેવ પરમારનો જે દેહ પડ્યો હતો તેના ઉપર કાળું ઓઢણું ઓઢાડી દીધું અને માથું લઈ હાથમાં અને તાસમાં મૂક્યું અને તાસ હાથમાં લીધો અને પોતાને ઓઢેલું ઓઢણું જે હતું એનો એક છેડો આ જગદેવ પરમારના માથા ઉપર ઢાંકી દીધો અને બે રાણીઓને કહે છે કે હું જ્યાં સુધી પાછી ના આવું ને ત્યાં સુધી તમે આ જગદેવ પરમારના દેહને અડતા નહીં, નહીતર અનર્થ થઈ જશે. અને આટલું કહી ભાટડી તાસમાં જગદેવ પરમારનું માથું લઈ અને નીકળી ગઈ અને ચાલતી ચાલતી ત્યાં પહોંચી કે જ્યાં સિદ્ધરાજ સોલંકીનો હાકડા ઠાઠ દરબાર ભરાણો હતો અને તેમાં હોહરવી થઈ અને રાજાની પાસે પહોંચે છે અને હાથમાં તાસ છે અને તેમાં ઓઢણાથી ઢાંકેલું જગદેવ પરમારનું માથું છે. અને પછી ત્યાં પહોંચીને ભાટડીના રૂપમાં મારી વીસ ભુજાળી ચામુંડા બોલી કે હે સિદ્ધરાજ સોલંકી, તે મને વચન આપ્યું હતું ને કે જે જગદેવ પરમાર આપે એનાથી તું મને ડબલ આપીશ. કે હા, આપ્યું છે ને વચન. કે હજી એ કહું છું કે જગદેવ પરમાર જે આપે ને એવું તો દુનિયામાં કોઈ ના આપી શકે. કે તો બોલ ભાટડી, તને જગદેવ પરમારે એવું તો શું આપ્યું છે કે તું એના જ ગુણલા ગાય છે? કે હે સિદ્ધરાજ સોલંકી, તારે જોવું જ છે ને તો કે આજો રાજન. અને આમ કહી અને કાળા ભેડિયાનો છેડો આમ માથા ઉપરથી લીધો ને ત્યાં તો તેમના ભાણેજ જયદેવસિંહજીનું માથું તાસમાં પડ્યું હતું. અને આ જોઈને સિદ્ધરાજ સોલંકીની આંખો ફાટી ગઈ અને રાજગાદી ઉપરથી ઊભા થઈ ગયા કે હે ભાટડી, આ તે શું કર્યું? મારા ભાણેજનું ખૂન કરી નાખ્યું અને તે મારા ભાણેજને મારી નાખ્યો. અને ત્યારે એ ભાટડીના રૂપમાં મારી વીસ ભુજાળી ચામુંડા કહે છે કે હે સિદ્ધરાજ સોલંકી, સાંભળ રાજન, મને જે માથા આપે ને એના જ ઉપર મારો જમણા હાથનો આશીર્વાદ હોય, બાકી તો ડાબા હાથનો જ આશીર્વાદ હોય. અને આટલું કહી અને પાછું એ માથું પોતાની ઓઢણીથી ઢાંકી દીધું અને પાછી એ ડાયરામાંથી નીકળી ગઈ અને ચાલતી ચાલતી પાછી જગદેવસિંહજી પરમારના ઓરડે આવી અને જ્યાં બે દાસીઓ ઊભી હતી અને જગદેવસિંહજીનો દેહ પડ્યો હતો તેના ઉપર કાળો કામડો ઓઢાડેલો હતો તે લઈ લીધો અને પછી તાસમાંથી માથું લઈ અને ધડ સાથે જોડી દીધું અને આંખોના બે પલકારા કર્યા અને કાળો પછેડો જેવો જયદેવસિંહ પરમારના ઉપર ફેવરી અને ભાટડી એટલું બોલી કે મારા જગદેવ તને જાજી ખમ્મા મારા વીરા. અને આટલું કહ્યું ને ત્યાં તો જગદેવ પરમાર જેમ નીંદરમાંથી આળસ મરડી અને બેઠા થાય ને એમ જાગ્યા અને આંખોના પલકારા કરીને જુએ છે તો સામે ચોટીલાની વીસ ભુજાળી ચામુંડા ઊભી હતી. અને આમ જ્યારે પાટણમાં જગદેવસિંહજી પરમારનું મળદું બેઠું કર્યું ને ત્યારે જગદેવ પરમાર માતાજીનું આ સ્વરૂપ જોઈ અને લાકડી પડે ને એમ પગમાં પડી જાય છે અને માતાજી કહે છે કે બોલ મારા જગદેવ, આજે માંગ માંગ, આજે તું જે માગે ને એ તારા ચરણોમાં લાવીને હાજર ના કરી દઉં ને તો મારું નામ પણ ભૂખરા ડુંગર ઉપર બેઠેલી વીસ ભુજાળી ચામુંડા ના કહેવાય બાપ. કે માડી, હું તો પરદુખ ભંજન માણસ છું અને મારે તો કાંઈ જોઈતું નથી, પણ સ્મરણ કરતા હાજર થજે માં. અને ત્યારે માં ચામુંડા કહે છે કે ભલે મારા દીકરા, તું મને જ્યારે પણ યાદ કરીશ ને ત્યારે હું તારી સામે હાજર થઈ જઈશ. અને આટલું કહી અને મારી વીસ ભુજાળી ચામુંડા અંતર ધ્યાન થઈ જાય છે. અને પછી તો સિદ્ધરાજસિંહ સોલંકી દોડતા દોડતા આ જગદેવસિંહજીના ઓરડે આવે છે અને આવીને જુએ છે તો જગદેવસિંહ પરમાર એમના એમ સાજાને સાજા બેઠા હતા. અને ત્યારે સિદ્ધરાજ સોલંકી કહે છે કે હે જગદેવસિંહજી, હમણાં જ ભાટડી તમારું મસ્તક લઈ અને રાજસભામાં આવી હતી, તો પછી તમે તો જીવંત છો, તો પછી આ બધી શું માયા છે? અને ત્યારે એ જગદેવસિંહ પરમાર કહે છે કે માથું તો મેં ભાટડીને આપી દીધું હતું દાનમાં, પણ એ ભાટડી તો બીજું કોઈ ન હતું પણ ચોટીલાના ભૂખરા ડુંગર ઉપર બેઠેલી મારી વીસ ભુજાળી ચામુંડા હતી અને મહારાજ એ આજે પરીક્ષા કરવા આવ્યા હતા અને એ જ મને બીજી વાર જીવંત દાન આપીને ગયા છે. અને ત્યારે સિદ્ધરાજ સોલંકી બે હાથ જોડી અને કહે છે કે ખરેખર જગદેવસિંહજી પરમાર જેવું દુનિયામાં કોઈ ના આપી શકે અને ધન્ય છે જગદેવસિંહજી પરમારને અને ધન્ય છે તારી ચામુંડાને. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારી વીસ ભુજાળી ચામુંડાના. તો મિત્રો, તમને આવા ઇતિહાસ રોજે રોજ સાંભળવા ગમતા હોય.